તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છે. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અંબાજી અત્યારે ઘણા બધા ભક્તો ચાલીને જઈ રહ્યા છે દર્શન કરવા માટે. એમ કહેવાય છે કે અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને ઘણા બધા એક્સિડન્ટો પણ થઈ રહ્યા છે. તો આપણે એના માટે ખાસ કરીને વિડીયો બનાવ્યો છે દોસ્તો. તો તમે આ વિડીયો એન્ડ લગી બન્યા રહેજો, હું તમને આખી માહિતી દેવાનો છું. પણ એ પહેલાં તમે નવા હોય તો જય અંબેમાં કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. અંબાજી પગપાળા ચાલીને જઈ રહ્યા હતા દોસ્તો, અને ત્યારે ત્રણ લોકો સાથે હતા અને પાછળથી પિકઅપ માથે ચડાવી દીધું હતું અને અચાનક એમનું મોત પણ થયું હતું દોસ્તો. હાલ આવા મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવ્યું દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવા નવા વિડીયો હું તમારા માટે લાવતો છું દોસ્તો. તો હાલ અત્યારે અંબાજી ઘણા લોકો ચાલીને જઈ રહ્યા છે, ઘણા લોકો વાહનો લઈને પણ જઈ રહ્યા છે. તો તમારે ખાસ કરીને ધ્યાન રાખવાનું છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે અંબાજી અત્યારે મેળો શરૂ થઈ ગયો છે અને અંબાજીમાં એટલા બધા લોકો જઈ રહ્યા છે કે વાત જ ના પૂછો. તો દોસ્તો, દૂર દૂરથી ભાવિક ભક્તો દર્શન કરવા અંબાજી પગપાળા ચાલીને જઈ રહ્યા છે દોસ્તો. ઘણા બધા એક્સિડન્ટો પણ થઈ રહ્યા છે અને ઘણા બધા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમારે ખાસ કરીને ધ્યાન રાખવું દોસ્તો, કારણ કે તમારી પાછળથી વાહનો માથે ચડાવી દે છે દોસ્તો. હાલ એટલા બધા વાહનો વધી ગયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.